ભુજ શહેરની ભાગોળે આવેલા દંતેશ્વર મહાદેવ મંદિરની પાછળ તરફના અવાવરૂ કૂવામાં પરિવારની નજર સામે જ એક મહિલા અકસ્માતે પડી જતા મૃત્યુને ભેટી હતી. પ્લાસ્ટિક કચરો વીણવાનું કામ કરતી કાજલ લાલજી વાઘેલા નામની યુવતી કૂવાના પાણીમાં ડૂબી જતા મરણ પામી હતી. ભુજના શ્રમિક વિસ્તારમાં રહેતો પરિવાર શહેરના ત્રિમંદિરની સામેના નરનારાયણ નગરથી સુખપર તરફ જતા માર્ગે દંતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં મંદિરની પાછળના કચરાના ડમ્પિંગ યાર્ડમાં કચરો વીણવા ગઈ હતી. આ દરમિયાન પરિવારની અંદાજિત 22 વર્ષની યુવતી કાજલ ફોન પર વાત કરી રહી હતી. તે સમયે અકસ્માતે નજીકના અવાવરૂ કૂવામાં પડી ગઈ હતી. ઘટના અંગે ભુજના ફાયર વિભાગની ક્વિક રિસ્પોન્સ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને યુવતીના મૃતદેહને રસ્સા વડે બાંધી બહાર ખસેડ્યો હતો. ટીમના આ કામગીરીમાં ફાયર ટીમના એસટીઓ સચિનભાઈ પરમાર, ડીસીઓ વિશાલ ગઢવી, રવિરાજ ગઢવી, જિગ્નેશભાઈ જેઠવા, ફાયરમેન સુનિલ મકવાણા, સત્યજીતસિંહ ઝાલા, ઇમ્તિયાઝ સમા, અરમાન પટણી, વાઘજી રબારા જોડાયા હતા.